નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
દોસ્તો, આજે હું તમને સાબરના રૂપાળા શિંગડાની વાર્તા કહેવાની છું. એક ખૂબ સુંદર જંગલ હતું. તેમાં અનેક પશુ પક્ષીઓ રહેતા હતા. એ જંગલની વચ્ચે સાબરનું એક ટોળું રહેતું હતું. એક સાબર તે ટોળામાંથી વિખૂટું પડી ગયું હતું. તે ખૂબ તરસ્યું થયું. પાણીની શોધમાં તે ઘણે દૂર આવી ચડ્યું. અહીં તેણે એક તળાવ જોયું. તે નીચું મોં કરી પાણી પીતું હતું. ત્યાં તેની નજર પાણીમાંના પોતાના પ્રતિબિંબ પર પડી. એ પોતાના સુંદર રૂપને ઘડીભર જોઈ રહ્યું હતું. પોતાનું ભરાવદાર સુંદર દેહ અને રૂપાળા શિંગડા તેને ખૂબ ગમી ગયા. પણ તેણે પોતાના પાતળા અને લાંબા પગ જોયા ત્યારે તેને ખૂબ અફસોસ થયો અને શરમ આવી. તે મનોમન બોલ્યું, અરે, મારે કેવા રૂપાળા શિંગડા છે! જાણે મારા માથા ઉપર સુંદર મુગટ. આ રૂપાળા શિંગડાથી તો હું ખૂબ શોભું છું. આ રૂપાળા શિંગડા મારી શાન છે. પરંતુ આ લાંબા કદરૂપા પગથી તો હું લજવાઈ જાઉં છું. સાબર પાણી પીતું હતું એવામાં ચિત્તાનો અવાજ એના કાને પડ્યો. એણે ચિત્તાને પોતાની તરફ આવતા જોયા. સાબર ત્યાંથી જીવ લઈને નાઠું. એ એટલું ઝડપથી દોડ્યું કે જંગલની ઝાડી સુધી પહોંચી ગયું. પણ ચિત્તાઓ પણ ખૂબ ઝડપથી તેની પાછળ પાછળ આવતા હતા. સાબર આ ઝાડીમાંથી છટકીને આગળ ભાગી જવા માંગતું હતું, પણ એના વાંકા ચૂકા શિંગડા ઝાડીમાં ભરાઈ ગયા. એ ઝાડીમાં એવા તે ફસાઈ ગયા કે સાબર ત્યાંથી ભાગી ન શક્યું. સાબર બરાબર ત્યાં ફસાઈ ગયું. સાબરને થયું, મારા કદરૂપા પગ જેનાથી હું લજવાઈ જતું હતું એણે તો મારો જીવ બચાવ્યો, પણ આ વખાણેલા રૂપાળા શિંગડા જેને જોઈને મને ગર્વ થતો હતો એણે જ મને ફસાવ્યું.
સાબરને ફસાયેલું જોયું અને ચિત્તાઓ એકસાથે સાબર પર હુમલો કરવાની તૈયારીમાં હતા. ત્યાં જ તેના સારા નસીબે શિંગડું તૂટી ગયું અને તેને પોતાના પાતળા પગની મદદથી નાચીને પોતાનો જીવ બચાવવામાં સફળ થયું. તો દોસ્તો, સાચા કે ખોટા સાથીદારનું પારખું સંકટ સમયે જ થાય છે. અરે સાબરભાઈ, તમારા પાતળા પગનો આભાર તો માનો. આ વાર્તા પરથી શીખ મળે છે કે સાચું મૂલ્ય અને મહત્વ સમજ્યા વગર કોઈ પણ વસ્તુ પર ગર્વ કે અપમાન કરવું ન જોઈએ.